અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલી જીઆઈડીસી વિસ્તારની બેકવેલ બિસ્કિટ કંપનીમાં શ્રમિકોએ મોટો હોબાળો મચાવ્યો છે. બિસ્કિટ બનાવતી આ કંપનીના કર્મચારીઓ રવિવારની રજા ન મળવાની અને અન્ય કામની શરતો વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યો હતો. શ્રમિકોએ જણાવ્યું કે તેઓને દરરોજ 12 કલાક કામ કરાવવામાં આવે છે, જે શ્રમ કાયદાના નિયમોની વિરુદ્ધ છે. તેઓ કામના પ્રમાણમાં યોગ્ય વેતન અને અઠવાડિયાની એક રજા મળવાની માંગ કરી છે. કંપની સરકારી નીતિ નિયમોને માનતી નથી તેવો પણ તેઓએ આક્ષેપ કર્યો છે. આ હોબાળાના કારણે કંપનીનું કાર્ય અસરગ્રસ્ત થયું છે અને સ્થાનિક શ્રમ વિભાગની ધ્યાન આકર્ષિત થયું છે. આ મુદ્દા પર વધુ તપાસ ચાલુ છે અને કંપની તરફથી હજુ કોઈ સત્તાવાર જવાબ આપવામાં આવ્યો નથી.
રવિવારની તકલીફ છે. 12 કલાક પર આવશે, રવિવારની રજા નથી અમારા પાસે.
પગાર આલે છે?
પગાર 15,000 પગાર આલે, પણ 12 કલાકનો પગાર કેટલો હોવો જોઈએ? એ પ્રમાણે તો અમારે સેટિંગ હોવું જોઈએ ને બધું.
નક્કી કર્યું છે?
હા,
નક્કી કરેલું છે પહેલા?
લેખિત બેખિત કોઈ નથી.
બરાબર. શું માગણી છે તમારી?
અમારી માગણી રવિવાર ખાલી બંધ કરવાની માગણી છે.
કેવું છે?
ગવર્મેન્ટના રૂલ પ્રમાણે દર રવિવારે રજા હોવી જોઈએ અમારે.
કોઈ રજા આલતા નહીં?
ના, રજા કોઈ નહીં. રજા પાડો તો એ કોઈ મતલબ જ નહીં.
કઈ કંપની?
બેકવેલ કંપની.
હું કેવું છે માલિક?
માલિકનો તો કોઈ સુપરવાઇઝરનો અમને કોઈ જવાબ જ નહીં મળે.
શું કરવા માંગો છો તમે?
સુપરવાઇઝર મને એમ કહે છે કે તમારે રજા જોતી હોય તો તમારે એક જણની રજા જોતી હોય તો એક જણની રજા હાલે, પણ બીજા શું કર્યું?